હેલો દોસ્તો, કેમ છો બધા? તો આજે હું સંભારની રેસીપી લઈને તમારી જોડે આવી છું. તો એકદમ સુપર અને ટેસ્ટી સાંભાર કેવી રીતે બનાવવો એ હું તમને મારી આ વિડીયોમાં બતાવીશ. આપણે જે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ છીએ અને સાંભાર અને ઇડલી સાથે જે સાંભાર મંગાવીએ છીએ એવો જ પરફેક્ટ ટેસ્ટી સાંભાર હું તમને કેવી રીતે બનાવવાનું એ શીખવાડીશ. તો તમે મારો આ વિડીયો છેક સુધી જોશો તો તમને ખ્યાલ આવી જશે કે કેવી રીતે બનાવવાનો. હા, એની અંદર અમુક અમુક બાબતો એવી છે કે જેનાથી સાંભારને વધુ ટેસ્ટી બનાવી શકાય, એ હું તમને જણાવતી રહીશ. તો છેક સુધી મારો વિડીયો જોશો અને હા, આ વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂર કરજો. તો ચલો બનાવીએ આપણે સાંભાર. તો મેં સંભાર બનાવવા માટે એક વાટકી એટલે 150 ગ્રામ જેટલી તુવેરની દાળ લીધી છે, જેને મેં અડધો કલાક સુધી પલાળી રાખી હતી. તો તમે જોઈ શકો છો કે ફૂલી ગઈ છે. જો, હવે હું આ દાળ પ્રેશર કુકરમાં નાખીશ અને 2 કપ જેવું પાણી રેડીશ. પાણીનું નક્કી નહીં, પાણી તો તમે જે દાળ બાફો છો, દાળ ભાત માટેની દાળ, એમાં જેટલું નાખો છો એટલું જ પાણી તમે નાખો તો પણ વાંધો નહીં આવે, એડજસ્ટ તમારે કરવાનું છે. હવે એમાં 1 ચમચી જેટલું મીઠું નાખીશ અને અડધી ચમચી જેટલી હળદર નાખીશ. હવે કુકરને વાખીને હું બોઇલ કરવા મૂકીશ. 2-3 સીટીઓ વાગે ત્યાં સુધી આપણે દાળ બાફીશું. અને હવે દાળ બફાય છે ત્યાં સુધી આપણે સંભારનો મસાલો રેડી કરી લઈએ. તો આપણે અહીંયા પેન મૂકી છે અને હવે પેનમાં 2-3 ચમચી જેટલું તેલ નાખી અને તેલ ગરમ કરીશું. તો આપણે ચેક કરી લઈએ. ચલો, તેલ આવી ગયું છે. તો આપણે 1 ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ થતડાઈ જાય એટલે આપણે એની અંદર મેથી નાખીશું થોડી. મેથીના દાણા નાખવાથી એમાં ફ્લેવર સારી આવે છે અને હેલ્થ માટે પણ બહુ સારી છે. અને પછી એની અંદર 8-10 જેટલા લીમડાના પત્તા અને લાલ મરચાં નાખી દેવાના. અને પછી હિંગ અડધી ચમચી નાખી દેવાની. હિંગ વધારે નાખવાની, જેનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. આ બધી વસ્તુઓને 2-3 સેકન્ડ જેટલું શેકાવા દેવાનું. શેકાઈ જાય એટલે તરત જ ડુંગળી નાખી દેવાની.
આમ તો હું લાલ ડુંગળી યુઝ કરું છું, પણ અત્યારે મારી જોડે નથી તો મેં વ્હાઈટ ડુંગળી યુઝ કરી છે. આને ગુલાબી કલર જેવી થવા દેવાની. ગુલાબી તો નહીં થાય, પણ થોડી સોફ્ટ થઈ જશે ત્યાં સુધી હું એને સાતડીશ. મેં અહીંયા એક ડુંગળી નાખી છે, થોડી મોટી હતી તો એક જેટલી નાખી છે. તમારે નાની હોય તો બે નાખશો તો પણ વાંધો નહીં આવે. જુઓ, હવે થોડી સોફ્ટ થવા લાગી છે. ડુંગળીને તમે ચોપિંગ કરીને પણ નાખી શકો, પણ આવી રીતે નાખો લાંબી તો એનો દેખાવ પણ સારો લાગે છે અને ટેસ્ટમાં પણ સાંભાર બહુ જ મસ્ત લાગે છે. આપણે વધારે ડાર્ક નહીં થવા દઈએ, કારણ કે ગુલાબી તો નહીં થાય, વ્હાઈટ ડુંગળી છે એટલે. આપણે જુઓ, હલકી સોફ્ટ થઈ ગઈ છે. જો વધારે કરીશું તો આની ફ્લેવર સારી નહીં આવે, સંભારમાં એનો ટેસ્ટ કડવો આવશે. એટલે આપણે જુઓ આટલી સોફ્ટ સાતડીશું. 3-4 મિનિટ થઈ ગઈ છે. હવે થોડી જુઓ તમે, બ્રાઉન જેવી થોડી લાગે છે. હવે આપણે એની અંદર ટામેટા એડ કરી લઈશું. બે જેવા ટામેટા મેં લીધા છે અને બારીક કાપી લીધા છે થોડા નાના નાના પીસમાં, જેનાથી સંભારનો કલર પણ બહુ મસ્ત આવે અને ખટાશ પણ આવે. ટામેટાને 3-4 મિનિટ સુધી આપણે સાંતળીશું, જ્યાં સુધી સોફ્ટ ના થઈ જાય. થોડું મીઠું પણ નાખી દઈએ. આપણે દાળમાં નાખ્યું છે એટલે થોડુંક નાખીશું. જુઓ, ઓલમોસ્ટ સોફ્ટ થવા આવ્યા છે ટામેટા, સરસ કલર દેખાય છે. હવે હું એમાં નાખીશ બટાકો, રીંગણ, ગાજર, થોડી દૂધી છે, આ ફ્રોઝન હતી તો મેં આ દૂધી પણ લીધી છે. અને આ છે સરગવો, જે ઇંગ્લિશમાં ડ્રમસ્ટિક કહે છે બધા. અને આ સરગવો પણ ફ્રોઝન છે. યુએસએમાં અમુક વખતે ફ્રેશ વસ્તુ નથી મળતી તો અમે લોકો ફ્રોઝન રાખીએ છીએ. તો જુઓ, અને આ સરગવો છે, તો આપણે આવી અંદર બધી સબ્જી એડ કરી દઈશું. સબ્જી મેં અંદર એડ કરી દીધી છે. આપણે હવે એને મિક્સ કરી લઈશું. સબ્જીમાં તમને જે સબ્જી પસંદ હોય એ તમે એડ કરી શકો છો. અને મને આટલી સબ્જી ભાવતી હતી તો મેં અંદર આટલી એડ કરી છે. અને તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં બધી સબ્જી મિક્સ કરી લીધી છે.
આને 2-3 મિનિટ સુધી આપણે ચડવીશું. હું આ સબ્જીને આવી રીતે જ નાખું છું, કારણ કે આનાથી સંભારની ફ્લેવર બહુ જ મસ્ત આવે છે, એકદમ ટેસ્ટી સંભાર લાગે છે. અમુક લોકો શું કરે છે, દાળ બાફતા હોય ત્યારે જ બધી સબ્જી અંદર એડ કરી દે છે, જેનાથી બધી સબ્જી બફાઈ જાય છે અને ટેસ્ટ જે પ્રોપર રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આવવો જોઈએ એ નથી આવતો અને કુકરમાં ઓવરકુક પણ થઈ જાય વધારે, તો સબ્જી તમે નાખી હોય તો પણ ના દેખાય. તમને ગમે તો તમે કુકરમાં પણ બાફીને બનાવી શકો છો, પણ મને આવી રીતે પસંદ છે તો હું આવી જ રીતે બનાવું છું. હવે હું આમાં નાખીશ કાશ્મીરી મરચું, થોડું કલર સારો આવે, અને પછી 2 ચમચી જેટલો સાંભર મસાલો પણ નાખીશ. જો તમે કોઈ પણ કંપનીનો સાંભર મસાલો યુઝ કરી શકો છો. હું બાદશાહનો યુઝ કરું છું, મને એ વધારે ફાવે છે, પહેલાંથી જ હું બાદશાહનો યુઝ કરું છું. તો જો હવે આવી રીતે બધી સબ્જી મસાલાની અંદર મિક્સ કરી લેવાની. જોયું ને કેવા બધા જ મસાલા શાકમાં ભળી ગયા અને મસ્ત કોટિંગ થઈ ગયું. જો દેખાય છે ને, સરસ થઈ ગયું છે, લુક પણ સારો લાગે છે. હવે હું આમાં નાખીશ આંબલીનું પાણી. જો આ આંબલીનું પાણી છે, 3-4 ચમચી જેટલું પાણી હું અંદર એડ કરીશ, જેનાથી સંભાર બહુ જ સરસ લાગશે, ખટ્ટી મીઠી. અને આ આંબલીને મેં અડધો કલાક સુધી પલાળી રાખી હતી અને પછી મેં મસળીને અને ગાળણીની અંદર ગરી લીધી, જેથી એ પલ્પ થઈને પલ્પ રેડી થઈ ગયો. જો હવે મેં આંબલીનું પાણી આ બધું જ બધી સબ્જી આની અંદર મિક્સ કરી લીધી. તમે એવી રીતે આંબલીનું પાણી બનાવી શકો છો, ઇઝી રીતે થઈ જશે.
આંબલીનું પાણી મેં મિક્સ કરી દીધું અને હવે હું આપણું પાણી રેડીશ અને 2-3 કપ જેટલું છે. તો જો આવી રીતે પાણી રેડી દેવાનું.
અને ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. જો આપણે સારી રીતે આને મિક્સ કરી લીધું છે અને હવે આપણે ઢાંકણું વાંખીને લો ફ્લેમ ઉપર ચડવીશું.
આને એકદમ બાફી નહીં દેવાનું, જ્યાં સુધી સબ્જી થોડી ચડી ના જાય ત્યાં સુધી ચડવા દેવાનું અને સબ્જી થોડા કાચા રાખવાના, જેથી આપણે દાળ ઉકાળીશું તે એની અંદર પણ હજુ થોડું બફાશે. જ્યાં સુધી સબ્જી ચડે છે ત્યાં સુધી આપણે દાળ ચેક કરી લઈશું. તો મેં એનું પ્રેશર કાઢી નાખ્યું છે. દાળ ચડી છે કે નહીં તે જોઈશું, એટલે આપણે ઢાંકણ ઓપન કરીએ. હા, તો આપણી દાળ બફાઈ ગઈ છે. આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે દાળને હેર બ્લેન્ડરથી બ્લેન્ડ નથી કરવાની. બસ ખાલી જુઓ, આવું કે લાકડાનું આવે છે એનાથી જ એને બ્લેન્ડ કરવાની છે અને થોડી થોડી જ મેલ્ટ કરવાની છે અને દાણા હોય તે રવા દેવાના છે. બસ જુઓ, મેં કરી દીધી આમ, આવી રીતે જ થોડી કરી લેવાની. બસ આપણે આને આખી પીસી નાખીએ તો સંભારમાં જે સ્ટ્રક્ચર આવવું જોઈએ એ અંદર નથી આવતું અને જે સંભારનો ટેસ્ટ આવે છે એ પણ સારો નથી આવતો. એટલે આપણે આને બસ આવી જ રીતે હલાવી નાખીશું. જો આનું સ્ટ્રક્ચર આવું રહેવું જોઈએ, થોડી પીસેલી અને થોડી આખી દેખાય છે ને? તો ચાલો ઢાંકણ ખોલીને જોઈએ. વાવ, કેટલો નાઇસ કલર છે, બહુ મસ્ત સુગંધ આવે છે. જો કલર પણ સરસ આવે છે અને સુગંધ પણ બહુ જ સરસ આવે છે. આયશા અલીશા એમ કહે છે કે મમ્મા તું શું બનાવે છે, બહુ જ મસ્ત સ્મેલ આવે છે. મારી છોકરીઓ આજુબાજુમાં જે પેલા ભૂરિયા રહે છે ને એમને પણ સ્મેલ આવતી હશે, એમને પણ એવું થતું હશે કે આ ઇન્ડિયનના ઘરે તો બહુ જ મસ્ત Food બનતું હશે. તો હવે હું શું કરીશ, જો આ ડુંગળી છે એને હું આવી રીતે કાપી લઈશ, નાના નાના આવા કટકામાં કાપી લઈશ. કેટલી મસ્ત છે આવી રીતે, જો આવી રીતે કાપી લેવાની અને આવા કટકા કાપીને પછી આની અંદર નાખી દેવાના, આવી જ રીતે નાખી દેવાના, જેથી સંભારનો જે લુક આવે છે એ બહુ મસ્ત આવે છે. તો હું મિક્સ કરી લઉં છું.
અને હું અંદર એક નાનો ટુકડો ગોળનો નાખીશ. રેસ્ટોરન્ટમાં પણ ગોળ આવી રીતે સંભારમાં નાખતા હોય છે, જેનાથી ખાટો અને ગળ્યો બંને ટેસ્ટનું બેલેન્સ જળવાઈ રહે. અને તમારે જો ગોળ યુઝ ના કરવો હોય તો તમે આની અંદર સુગર પણ નાખી શકો છો. આપણે ગોળ નાખ્યો છે એટલે હવે 1 મિનિટ થોડું વધારે પકવા દઈશું તો બધો ગોળ ઓગળી જાય. હવે હું આની અંદર બાફેલી દાળ રેડીશ. જો, મેં દાળ રેડી દીધી છે. આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે થોડો ગેસ ફાસ્ટ કરીશું, ગેસની ફ્લેમ થોડી વધારીશું અને બોઇલ ના આવી જાય તેનું વેટ કરીશું. જો, આમાં એક બે બોઇલ આવી ગયા છે એટલે આપણે ગેસ થોડો ધીમો કરી દઈશું. બોઇલ કરવાથી શું થશે કે જે સબ્જી કાચા રહી ગયા હશે એ સરસ રીતે બફાઈ જશે. ધ્યાન રાખજો કે આપણે વધારે નથી ઉકાળવાની, નહીં તો આપણી સબ્જી વધારે બફાઈ જશે અને એકદમ મેલ્ટ થઈ જાય, એટલે આપણને સંભારમાં ટેસ્ટ સારો ના આવે. તો મીડિયમ ફ્લેમ પર સંભારતા ઉકળતા 5 મિનિટ થઈ ગઈ છે. તો જુઓ કેટલો મસ્ત સંભાર બન્યો છે. આપણે દાળને ઉકાળી એટલે સંભારનો કલર જુઓ કેટલો મસ્ત આવી ગયો છે. અને આ સંભાર ઉકળ્યો એટલે જુઓ બધા સબ્જી પણ સારી રીતે બફાઈ ગયા છે અને એટલા સોફ્ટ પણ નથી થઈ ગયા કે આની દાળની અંદર બધા મેલ્ટ થઈ જાય. સંભારમાં એક પણ સબ્જી મેલ્ટ નથી થઈ, તમે જોઈ શકો છો. આપણે સબ્જીને વધારે ઓવરકુક નથી કરવાની, સંભારને બહુ જાડો પણ નથી કરવાનો અને બહુ પાતળો પણ નથી કરવાનો. અમુક લોકો બહુ પાતળો કરી નાખે છે સંભાર, તો જેથી એની જે ટેસ્ટ આવવો જોઈએ એ નથી આવતો. હવે આપણે આની અંદર નાખી દઈશું ફ્રેશ કોથમીર, ફ્રેશ ધાણા અને હવે હું મિક્સ કરી લઈશ.
તો જુઓ, આ એકદમ ટેસ્ટી, બિલકુલ રેસ્ટોરન્ટમાં જે ટેસ્ટ તૈયાર થાય છે એ જ ટેસ્ટ પીરસવા માટે તૈયાર થઈ ગયો. તમે આને ઇડલી, ઢોસા કે મેદુવડા સાથે પરોસી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આજની રેસીપી? કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી આ રેસીપીને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણો સંભાર રેડી. આપણે ગેસ બંધ કરી દઈશું. બાય.